1550 એક કટો. 1550 પાકા પાકા 1550. 50 રૂપિયા. 51, 51, 52, 53, 54, 55, 1555 રૂપિયા. જો ભાઈ શ્લોક 1555. આ એક કટો છે, 1555 છે. 56, 56, 58, 59, 60, 61, 62, 65, 60, 68, 70, 75, 80, 95, 1600, 1601, 1, 1601 રૂપિયા.
6માં હાથ પેન્ડિંગ.
સદભાવના કે
1601.
હું રાડ્યો નાખો હે.
કેટલા? 1500.
ચાઇના છે.
ખરું પાકા 1500. 1450.
1400 કયો હાલો.
1400 રૂપિયા પાકા છે. 1400, 2, 3, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 95 રૂપિયા,
કોણ છે લામાં?
મારા નથી
95 રૂપિયા હર્ષ.
આપી દે.
1595.
1595 હર્ષ.
ખબર ને, ગેર હતો મારી પાસે.
મોંઘો પડી ગયો, ખોટા 100 રૂપિયા વધારે ગળી ગયા.
સિત્તરભાઈ નો પગ હતો વાહે બાપા.
નહીં નહીં, એ કોઈ હતું જ નહીં. શરદભાઈ ને ખ્યાલ છે કોણ હતું.
તો હું હતો, હું નતો ન
શરદભાઈ ને ખ્યાલ છે કોણ.
100 રૂપિયા વધારે ગળી ગયા.
1650, 1650 પાકા છે.
આના થાય જ ને હવે ઓલા.
55, 58, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 1695, 96, 98, 99, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 17, 18, 20, 21, 22, 25, 30, 1730 રૂપિયા એક વાર, બે, 17 30, 17 30, 31, 17 31, 32, 33, 35, 36, 38, 40, 45, 17 45. લખો એમાં એમ કે
1745.
એ બધું એમાં ખરેખર કોણ
11માં 2.
સારું ભાગો કે નહીં?
હું ગમે ત્યાં આગો ઊભો છે, ખબર તો સામે કોણ છે એ તો ખબર હોય ને.
હું શું કરું, આપીને આવ્યો તો સારું. અને તું આવ્યો આખા
બોલો ભાઈ,
100 રૂપિયા ખોટા છે. હું
શીપરા વાળી થઈ.
કેટલા?
1495 એને હતો.
1400 રૂપિયા.
કરી નાખો ને ફાંકા. હાલો,
આના 11 કરો.
1400, 14 11, 1411 રૂપિયા એક વાર, બે વાર, 1400 ને 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 1475 રૂપિયા.
ઓલો ગડી ગયો તમે કઈ. ઓલો તો ગણાવ્યું હવે. થોડો
1475 હર્ષ.
1475.
12માં 6.
1400, 1400 રૂપિયા પાકા છે ભાઈ. 1400 બોલો શરદભાઈ, 1400.
નાખો રૂપિયા.
2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 70, 70, 75, 80, 95, 95, 1500, 1500 રૂપિયા એક વાર, બે વાર, 1500 રૂપિયા.
આપો એને આપો.
અનકભાઈ
1500.
1500 બંધ ખુલા.
ના ના, હાલે તમારે.
પાકા પાકા 1500, 1500 રૂપિયા. 1, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1530 રૂપિયા એક વાર, બે વાર, 1530 રૂપિયા. અનકભાઈ
હે શરદભાઈ, તમારે એકલું છે.
એ આમાં સહકાર રાખજો અનકભાઈ, બોલો અહીંયા સહકાર કરજો. હા, હવે 8 1411 રૂપિયા, 14 11.
1300 સાહેબ, મારા પાકા સાહેબ.
કરો શરદભાઈ પાકા 1411 શરદભાઈ પાકા.
11 રૂપિયા પાકા છે. 14 11, 14 11, 14 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 50 51 52 53 55 56 58 60 75 80 14 80.
નાખવાનો રૂપિયો સાહેબ, બીજો 13માં 2, 14માં 2. 13માં 2, 14માં 2.
ક્યાં અનકભાઈ? જો શરદભાઈ ના નથી. 14 80, 80 રૂપિયા, 14 80, 14 80 જાને.
1480.
શરદભાઈ રૂપિયા આડાવડો કરો.
આ સનાભાઈ 10 કટ્ટા વાળા.
જાનીમાં 8 કટ્ટા પેન્ડિંગ.
હે શાનીમાં પેંડી
તેથી ઓલું કેતા છે ને નામ વાળું.
1300 રૂપિયા પાકા પાકા, 1300, 1300 રૂપિયા એક વાર, બે વાર, 1300 રૂપિયા હર્ષ, 1300.
1300.
ઓલું 35
શરદભાઈ જો જો.
સદભાવનામાં 31 1 2 કટ્ટા પેન્ડિંગ. 1 2 કટ્ટા પેન્ડિંગ.
1200 પાકા થયા, 1200,
હા.
1200 રૂપિયા, 1200 રૂપિયા પાકા થયા. 1200 રૂપિયા એક વાર, 1200 2 3 5 5, 1205 રૂપિયા, 1205 રૂપિયા. કેમાં લખે કહેજો ભાઈ.
જય લક્ષ્મી.
એ આ 10 વાળા છે અહીંયા.
17માં 2.
1300,
નીચે નાખો, હાલો ને, 1200 નો માલ છે.
1300 રૂપિયા પાકા થયા, 1300. જો ભાઈ આસિફ, 1300 પાકા થયા, 1300. 10 કટ્ટા છે, 1300 થયા.
1200 નો માલ છે આપણે તો.
1300 રૂપિયા એક વાર, બે વાર, 1300 રૂપિયા હર્ષ.
1300. હાલો એક.
હવે એક આવે એને 1300, 1300 1 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 5 70 1400, 1400 રૂપિયા, 1400 એક કટો, 1400 રૂપિયા.
એના કરો પાકા. સાહેબ, એ યાદી નથી કે નહીં? આ કોના હતું? સાહેબ, એક આ યાદીમાં નથી. છોકરા આ નકળો છે.
જો લાલજીભાઈ, 1400 પાકા છે, 1400. હા, જોઈ લો, જોઈ લો.
એમાં છે ને આવું
એક ઓલું અલગ હશે ને?
હા, એ અલગ હશે.
1400
કરો ને ભાગલા પૈસા પાકા કરો.
હું તો
50 રૂપિયા, 1450, 14 1 50 રૂપિયા, 1450 રૂપિયા એક વાર, બે વાર, 1450, 1450 રૂપિયા હર્ષ. હવે ત્રણ આવે ને?
હા, ત્રણ આવે.
આના 1550, 1550 પાકા છે, 1550.
કરો પાકા.
50 રૂપિયા એક વાર, 51 52 53 50 56 58 60 5 70 75 80 95 95 1600 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40, 1640 રૂપિયા, 16 40, 1640.
સી 17
અહીંયા અહીંયા આ જો ત્રણ કટ્ટા 16 40 થયા.
સી 17.
40 રૂપિયા એક વાર, હા, 40 રૂપિયા બે વાર, 16 40, 41 41 41 42 43 44 45 47 48 50 55 58 60 5 70 70 રૂપિયા, 16 70 એમ કે
આ એકમાં શું નામ છે?
એમાં પ્રિયરાજ કી ભવદીપ
છે 1450, 1450 એક વાર, 1450, 51 51, 14 51, 14 51 હર્ષ.
હે ભાઈ, આ વેચવું તમારે કે ગોપીભાઈ? 1400 આપડા પાકા.
શરદભાઈ 11 રૂપિયા જો.
હા, બરોબર.
જવાનું છે.
1500 છે.
1500.
1500, 1500.
છેતરભાઈ આપો.
1500 રૂપિયા, 1500 રૂપિયા એક વાર, બે વાર, 1500 રૂપિયા, 1500 રૂપિયા. કેમાં લખે કે ભાઈ તીર્થ?
કાકાને દેવા તમારે ઘરે કરવા.
1500 રૂપિયા, 1500, 1500.
આ બધી રેન્ક જ છે.
1400 પાકા આપડા.
નહીં નહીં, 1400 ને 50 ઠોકો તમે.
1500, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા એક વાર, બે વાર, 1500 રૂપિયા.
કરો પેન્ડિંગ.
હા.
કેટલા કટ્ટા છે?
ત્રણ.
ત્રણ કટ્ટા હે.
1625 પાકા.
આ કોના છે ભાઈ? પાકા ગોપીભાઈ ના.
1625 પાકા છે, 1625, 26, 26, 26.
મારા તો હાલું છું.
અરવિંદભાઈ અરવિંદભાઈ સાંકડા છે.
હાલે છે.
1700.
1700 રૂપિયા, 1700.
નાખે ને મારા જ છે.
1700 રૂપિયા, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 50, 55, 60, 60, 70, 75, 80, 1800, 1800, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 70, 75, 80, 75, 15, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા સદભાવના.
ઉભા રહેજો સાહેબ.
1900.
હું આવું છે.
1550, 1550 કરું પાકા ભાઈ. બોલ ભાઈ ચિથોર, એનું છે.
અરવિંદભાઈ નું ના, અરવિંદભાઈ તમારું છે? હસુભાઈ, હા, હસુભાઈ છે.
કેટલા છે?
50 કરો ને પાકા, નહીં હવે 50 રૂપિયા પાકા થયા. 1550, 1550, 1550 રૂપિયા, 1550 ખોડિયાર. આમાં એ થાય લેવી હરાજી.
લઈ લો હરાજી, નો હોય તાર વરસાદ.
પછી.